તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 28 ઓગસ્ટ 2025, વાર ગુરુવાર. ત્યારે આજે ગુજરાત રાજ્ય ઉપર સવારથી સાંજ સુધી ખાસ સાવચેત થઈ જજો, કારણ કે મેઘરાજાનું મેઘતાંડવ જોવા મળવાનું છે. અને ખાસ મિત્રો, ગુજરાત રાજ્યમાં હવે પછીના 10 દિવસ સુધીની નવી આગાહી સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલ દ્વારા પણ નવી અપડેટ આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, સિસ્ટમોનો ઘેરાવો બંગાળની ખાડીથી ધીરો ધીરો હવે ગુજરાત ઉપર આજે પહોંચી ગયો છે, જેને કારણે મિત્રો હવે પછીની 3 કલાક જે છે તે ખાસ કરીને સાવચેત રહેવું પડશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હવે વાદળોની સિસ્ટમ અને લો પ્રેશરની સિસ્ટમ ઘેરાવો કરીને બેસી ગઈ છે. બીજી તરફ મિત્રો, આવતીકાલે એટલે કે 29 તારીખે જે છે તે મિત્રો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થવાની છે. નવું નક્ષત્ર બેસી રહ્યું છે, નવો દિવસ આવી રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યમાં નવું તાંડવ જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, જોઈ લો, આ ગુજરાતનો મેપ છે અને ગુજરાતના મેપની અંદર અહીંયા તમે જોશો તો આ એક મોટો સિસ્ટમનો ઘેરાવો જે છે તે નીચે દક્ષિણ ગુજરાતમાંથી સૌરાષ્ટ્ર અને ત્યાર પછી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ સુધીના ભાગોને ધમરોળવાનો છે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે આજે જે નવી નવી આગાહીઓ સામે આવી છે તેના ફોટા અને વિડીયો અમે લઈને આવેલા છે, જે આ વિડીયોમાં અમે તમને આગળ દેખાડવાના છીએ. તો ખાસ આ વિડીયો જે છે તે અંત સુધી જોવો ફરજિયાત બની જશે તમારા માટે, કારણ કે આ વિડીયોમાં માત્ર વરસાદની વાત નથી કરવાની, નક્ષત્ર બદલાઈ રહ્યું છે તેના વિશે પણ વાત કરીશું. અને ખાસ તો મિત્રો, આજનો દિવસ 28 તારીખનો અને આજે એટલા માટે આ મોટો દિવસ બની જશે, કારણ કે આજથી જે છે તે મિત્રો નવા રાઉન્ડની શરૂઆત થઈ રહી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે પણ તારીખો આપી દીધી છે અને સિસ્ટમ જોતા પણ એવું લાગી રહ્યું છે આજથી એટલે કે 28 તારીખ એ તારીખ છે આજનો દિવસ કે ગુજરાત રાજ્યમાં હવે ધમાકેદાર મેઘરાજાની તોફાની બેટિંગ આજથી જે છે તે શરૂ થઈ જવાની છે. અને આવતીકાલે એટલે કે 29 તારીખે જે છે તે આ મઘા નક્ષત્રનો અંત આવશે અને નવું પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની જે છે તે શરૂઆત થઈ જવાની છે. નવા નક્ષત્ર વિશે પણ માહિતી આપીશું અને ખાસ કરીને અત્યારે જે હાલ આ સિસ્ટમ બનેલી છે, જે ઘેરાવો બની રહ્યો છે તેના વિશે પણ વાત કરીશું. પરંતુ તેની પહેલા જો તમે ઓનલી વેધર અમારી આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરજો, કારણ કે દરરોજ આવા જ ઉપયોગી હવામાન સમાચાર અમે આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ જે તમને મળી જાય. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જોઈએ તો આ મધ્ય ભારતની અંદર મિત્રો અહીંયા તમે જોશો તો એક આ મોટો સિસ્ટમનો ઓફ ટ્રેક બની રહ્યો છે અને અહીંયા એક ચક્રવાત cyclone જેવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. તમે અહીંયા જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા એક રિંગ ટાઈપનું મિત્રો બની રહ્યું છે, જે મિત્રો એક લો પ્રેશર, એક અપર એર સર્ક્યુલેશન જે છે તે ગુજરાત રાજ્ય નજીક આવી રહ્યું છે અને અહીંયા આપણું આ ગુજરાતનું લોકેશન છે. ગુજરાત ઉપર મિત્રો તમે નજર મારશો તો ઉપર પણ મિત્રો આ પાકિસ્તાન તરફ જે છે તે મિત્રો સિસ્ટમનો મોટો ઘેર જોવા મળી રહ્યો છે અને નીચે તરફ અહીંયા બંગાળની ખાડીમાં એક મોટું અપર એર સર્ક્યુલેશન બનેલું છે. અને આ જેટલી પણ મિત્રો સિસ્ટમો બની રહી છે, જેટલા પણ મિત્રો ઓફ ટ્રેક બની રહ્યા છે, મોન્સૂન ટ્રફ બની રહ્યા છે, આ બધા મિત્રો હવામાનના શબ્દો છે જે તમને નહીં સમજાય, તમને મિત્રો સમજાવું આપણી દેશી ભાષામાં. તો ગુજરાત રાજ્યમાં હવે આજથી જે નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, 28, 29, 30 અને 31 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર બારે મેઘ જે છે તે મિત્રો ખાંગા થશે તેવું તમે સાંભળ્યું હશે અને તેવું જે છે તે મિત્રો રીતસરનું અત્યારે થતું જોવા પણ મળી રહ્યું છે, જેના માટે ગુજરાત વાસીઓ તૈયારીમાં રહેજો. જી હા દર્શક મિત્રો, બાકીની પણ તમને અપડેટ લાઈવ આપીએ તો ખાસ કરીને નકશાઓ લઈને આવ્યા છે, જેના વિશે પણ વાત કરવાની છે અને જે સિસ્ટમ બની રહી છે તેના વિશે ફટાફટ સમજાવી દઉં તમને. તો મિત્રો, ઝૂમ કરીને ગુજરાત રાજ્યનું લોકેશન માર્ક આઉટ કરીએ તો આપણું આ ગુજરાત રહેલું છે સાદું. ત્યાંથી મિત્રો એક અપર પ્રીમિયમ નકશો લઈએ તો મિત્રો જોઈ લો, આ આપણો આ ગુજરાતનો મેપ છે, આખો આ ગુજરાત રહેલું છે પીળા કલરની લાઈનમાં. ત્યાંથી નીચે મિત્રો તમે જોશો તો આ એક મોટો સિસ્ટમનો ટ્રેક છે. મુખ્ય જે સિસ્ટમ છે તે મિત્રો હું તમને અહીંયા લાલ કલરથી માર્ક કરું જેથી સમજાય. આ લાલ કલરનું ચકડું છે મિત્રો, અત્યારે સિસ્ટમ છે જે અત્યારે દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર ભાગની વચ્ચે જે છે તે અત્યારે ભ્રમણ કરી રહી છે અને તેનો ઘેરાવો જોઈએ, તેનો બહારી જે ભાગ છે તે મિત્રો આખો ગુજરાત રાજ્ય ઉપર બનેલો છે. અને જે આ સિસ્ટમ માત્ર અહીંયા મહારાષ્ટ્રમાં પણ છે તે, પરંતુ તેના વાદળો જુઓ મિત્રો, આખા ગુજરાતમાં અત્યારે ભ્રમણ કરી રહ્યા છે. આ સિસ્ટમને કારણે મિત્રો આજથી જે છે તે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ફરી એકવાર તમને જણાવું, આજે 28 તારીખ વહેલી સવારે 5 વાગ્યાથી ધોધમાર વરસાદો શરૂ પણ થઈ ચૂક્યા છે અને હવે મિત્રો આ વરસાદો જે છે તે 31 તારીખે જઈને બ્રેક મારશે, કારણ કે આ એક નવો વરસાદી રાઉન્ડનો દોર શરૂ થવાનો છે. તેની વચ્ચે મિત્રો એક નવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આપવામાં આવી છે તારીખોને લઈને. તેના વિશે પણ મિત્રો અત્યારે જે છે તે આપણે મુખ્યત્વે ફોકસ કરીએ અને વાત કરીએ કે શું આગાહી આપવામાં આવી છે તો જોઈએ મિત્રો. તો મિત્રો સૌથી પહેલા જે છે તે આપણે એના વિશે જ વાત કરીએ તો જોઈ લો, ખાસ કરીને મિત્રો આજે એક નવી આગાહી પણ આપી દેવામાં આવી છે. નિષ્ણાંતો તરફથી જે આગાહી મળી છે હવામાનની આગાહી, તેમાં જોઈએ તો વરસાદ 28 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર એટલે કે 28થી 3 તારીખ વચ્ચેનો આ ખૂંખાર રાઉન્ડ રહેવાનો છે, જેની અંદર તમને છૂટાછવાયા ભાગોમાં અતિભારે વરસાદો જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ તો બીજા રાઉન્ડની પણ આગાહી આપી દીધી છે, જે 18થી 30 તારીખ એટલે કે આવનારા મહિનાની છે, સપ્ટેમ્બર મહિનાની છે. એટલે કે મિત્રો આ મહિનો જે છે તે હવે પૂરો થવા ઉપર આવ્યો છે. આજે 28 તારીખ છે, તો આજે 28થી 3 તારીખ સુધી જે છે તે મિત્રો હવે આ વરસાદનો અતિભારે રાઉન્ડ રહેશે. ત્યાર પછીનો જે રાઉન્ડ છે મિત્રો નવરાત્રી ઉપર તમને જોવા મળવાનો છે, જે મિત્રો એક મોટી વાત છે, તેના ઉપર આપણે ઘણી વાત કરવાની છે આગળ આ વિડીયોમાં. તેને અત્યારે આપણે ડ્રોપ આઉટ કરીએ છીએ, વાતને આગળ કરીશું, કારણ કે નવરાત્રી ઉપર જે છે તે મિત્રો ખેલૈયાઓની મજા બગડવાની છે. કારણ કે નવરાત્રી ઉપર એટલે કે નવરાત્રી 22 સપ્ટેમ્બરથી શરૂઆત થઈ રહી છે, તેની વચ્ચે 18થી 30 સપ્ટેમ્બરની આગાહી છે. એટલે કે ટોટલ જે 12 દિવસની આગાહી છે તેમાં નવરાત્રી આખી આવી જતી જોવા મળી રહી છે, જેથી નવરાત્રી ઉપર વરસાદ તાંડવ મચાવશે આ વર્ષે તેવું લાગી રહ્યું છે, કારણ કે એ પ્રમાણેની આગાહી સામે આવી છે. તો ચાલો મિત્રો તેના વિશે વાત કરીએ આ વિડીયોમાં આગળ. મારે તમને આ પણ માહિતી આપવાની છે, આ ડેમો કેટલા ભરાયા તેની અપડેટ છે, કારણ કે ગુજરાતમાં અત્યારે બધી જ નદીઓ ઓવરફ્લો થવાની આડ ઉપર છે, બે કાંઠે જોવા મળી રહી છે અને ડેમો પણ ભરાયેલા છે. અને મિત્રો આ એક બીજો નકશો છે આગામી 10 દિવસમાં હવામાનને લઈને. આ મિત્રો આપણે પછી જાણીશું, પહેલા હું તમને આજની માહિતી હવે આપી દઉં જેથી તમને ફટાફટ સમજાઈ જાય કે આજે હવે શું થવાનું છે. ત્યાર પછી મિત્રો હું બીજી વાત જે છે તે તમને છેલ્લે કરવાનો છું, પરંતુ આપણે અત્યારે હવે આજની વાત કરી લઈએ કે આજે 28 તારીખ છે, તો આજે કયા કયા એ ઝોન બની રહ્યા છે કે જ્યાં વરસાદ ગાંડો તૂર થઈને તાંડવ મચાવવાનો છે, નવા જૂનીના એંધાણ લાગી રહ્યા છે, જાણીએ. તો મિત્રો 28 તારીખ તૈયારીમાં રહેજો, કારણ કે આજનો એ દિવસ બનશે કે ગુજરાત રાજ્ય ઉપર સાર્વજનિક વરસાદ, અતિ ભયંકર વરસાદીય રાઉન્ડો જે છે તે તમને ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી જવાના છે. સૌથી પહેલા આપણે મધ્ય ગુજરાત વિશે જ વાત કરીશું, કારણ કે ત્યાં મિત્રો વધારે અસર જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતનો ઓફ ટ્રેક મારીએ, મધ્ય ગુજરાતનો આખે આખો ટ્રેક માર્કઆઉટ કરીએ તો આખે આખું આપણો આ સુંદર મજાનું મધ્ય ગુજરાત છે, તેની વચ્ચે કયા કયા ઝોન બની રહ્યા છે કે જ્યાં ભારે વરસાદ આવી શકે. તો મિત્રો જોઈએ તો સૌથી પહેલા જે છે તે મધ્ય ગુજરાતની અંદર આપણે વાત કરી લઈએ તો દાહોદના વિસ્તારોથી લઈને ગોધરાના વિસ્તારો બની ગયા. અત્યારથી મિત્રો જોઈ લો તો મહીસાગરનો ટ્રેક બની રહ્યો છે, લુણાવાડા, બાલાસિનોર, આ મિત્રો એ વિસ્તારો છે કે જ્યાં તમે જોશો તો આ લાલ ઝોન બે બની રહ્યો છે. આ ભાગોની અંદર હાઈ લેવલના વરસાદો તમને આજથી શરૂ થઈ શકે. 4, 5 કે 6 ઇંચ સુધીના પણ વરસાદો આ એરિયામાં પડવાની પૂરેપૂરી અપડેટ, જેમાં દાહોદ, ગોધરા, લુણાવાડા, મહીસાગર અને ખેડા. ફરી એકવાર જણાવી દઉં, દાહોદ, ગોધરા, મહીસાગર અને ખેડા. ત્યાંથી ડાબી તરફ આવી જઈએ તો ડાબી તરફનો મિત્રો જ્યાં ઓફ ટ્રેક બન્યો છે, આ પટ્ટો બન્યો છે, ત્યાં ઓછા વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ, કપડવંજ, મહીસાગર, બાપુનગરના વિસ્તારોથી લઈને જે મિત્રો દરસ્કોઈ છે, નડિયાદ છે, મહેમદાબાદ છે, ડાકોર, ધોળકા, આ ભાગોની અંદર અને વિરમગામની અંદર મધ્યમ લેવલના વરસાદો જોવા મળશે. જ્યારે દાહોદ, ગોધરા, ખેડા બાજુ, મહીસાગર બાજુ વધારે વરસાદનું જોર બનવાનું છે મધ્ય ગુજરાતની અંદર. ત્યાર પછી આપણે સુંદર મજાની ઉત્તર ગુજરાત વિશે વાત કરવાની છે. ઉત્તર ગુજરાત ઉપર આઇકોન વેધર મોડલ મુજબ જાણીએ તો આઇકોન વેધર મોડલ ઉપર આપણો વધારે ભરોસો છે. ત્યારે મિત્રો જોઈ લો, ઉત્તર ગુજરાત ઉપર પણ મિત્રો હાલ જે તાંડવ મચતું જોવા મળી રહ્યું છે તે અદર્શનીય છે, કારણ કે ભારેથી અતિભારે વરસાદ ગાંડોતૂર થઈને ઉત્તર ગુજરાતને ધમરોળવાનો છે. તેની આગાહી જોઈએ તો જોઈ લો, મહેસાણાના વિસ્તારોથી લઈને વડનગરના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, હારીજ, રાધનપુર, મોઢેરા, સાંતલપુરના વિસ્તારોથી લઈને આ બધા મિત્રો જે ભાગ છે, ખાસ કરીને ઉત્તરીય ગુજરાતનો મહેસાણા બાજુનો ભાગ છે, પાટણ બાજુનો ભાગ છે, આ ભાગોની અંદર આવતા તમામે તમામ તાલુકાઓ અને ગામડાઓ પર ચારો દિશા તરફથી લો પ્રેશરીય સિસ્ટમ અને વાદળની સિસ્ટમ જે છે તે ધમરોળતી જોવા મળી રહી છે. બીજી બાજુ મિત્રો આપણે જોઈએ તો ખાસ કરીને ઉપરના ભાગો લઈએ તો બનાસકાંઠા લાગુના જે ભાગ, જેમાં જોઈ લો ડીસાના વિસ્તારોથી લઈને સુઈગામ, થરાદ, ધાનેરા, દિયોદર, ભાતસન, પાલનપુર અને આબુ અંબાજી સહિતના ભાગો ઉપર આજે આભ ફાટતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ પણ જાણીએ તો મિત્રો સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારો જોઈએ તો જોઈ લો, સાબરકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં પણ હિંમતનગરના વિસ્તારોથી લઈને પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી લઈને પંચમહાલ, અરવલ્લી અને ખેડ બ્રહ્મા સુધીના વિસ્તારોની અંદર જે છે તે રીતસરનું મેઘ તાંડવ થતું જે છે તે જોવા મળી રહ્યું છે. ત્યાર પછી આપણે સૌરાષ્ટ્ર વિશે અને દક્ષિણ ગુજરાત વિશે પણ વાત કરવાની છે, પરંતુ તેના પહેલા હું તમને માહિતી આપી દઉં કચ્છની, કારણ કે કચ્છમાં આજે કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. કચ્છવાસીઓ આરામથી તમારા કામ પતાવી લેજો, કારણ કે આજે રાપર, આડેસર અને આસપાસના મિત્રો મણફારા લાગુના વિસ્તારોને છોડીને બાકી કોઈ ભાગોમાં કોઈ મોટા વરસાદની જે છે તે આગાહી રહેલી નથી. ત્યાર પછી આવીએ મિત્રો હવે દક્ષિણ ગુજરાત ઉપર. દક્ષિણ ગુજરાતમાં વડોદરા લાગુના વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે, જેના ઉપર ખાસ નજર મારીએ તો જોઈ લો મિત્રો, દાહોદના વિસ્તારોથી લઈને અહીંયા નીચે આવે તો છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેરથી લઈને વડોદરાના વિસ્તારોથી લઈને આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત લાગુના વિસ્તારોની અંદર ખાસ જળબંબાકાર થઈ શકે, કારણ કે આજથી જે વરસાદનું તાંડવ શરૂ થવાનું છે તે હાલ આ ભાગોને સાફ કરશે તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયા છેલ્લા ઘણા બધા દિવસોથી વાદળ તો છે પરંતુ વરસાદ નથી, પરંતુ આજે તેની પણ શરૂઆત થઈ જશે. ત્યાંથી નીચે દક્ષિણ ભાગોની અંદર વધારે આગળ વધીએ તો રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડાથી લઈને ભરૂચના વિસ્તારોથી લઈને ત્યાંથી નીચે આવીએ તો જોઈ લો વાંકાળ, વ્યારા, બારડોલી, સુરત, નવસારી, વલસાડ અને બીલીમોરા સહિતના બધા જ પંથકોની અંદર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મેઘ સવારી રૌદ્ર સ્વરૂપ સાથે તમને જોવા મળશે તેવી આગાહી. બીજી તરફ સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તો મિત્રો, સૌરાષ્ટ્રના ભાગમાં તમે જોશો તો 4 જિલ્લાને છોડીને ઓલ ઓવર સૌરાષ્ટ્ર ઉપર આજે પણ આગાહી રહેશે, જેમાં જામનગર, દ્વારિકા, પોરબંદર અને ગીર સોમનાથને છોડી દો તો ઓલમોસ્ટ બધા જિલ્લા ઉપર જે છે તે ભારે વરસાદનું એલર્ટ રહેશે. સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર આપણને, સોરી, સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વરસાદ જે છે તે ભાવનગર, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર લાગુ અને અમરેલી લાગુના જિલ્લામાં જોવા મળે તેવી સંભાવના. રાજકોટ અને જુનાગઢ અને મોરબીની અંદર ધીમા ધીમા મધ્યમ વરસાદો જોવા મળી શકે. જેમાં પણ મિત્રો ખાસ કરીને તમને અપડેટ આપી, આજની અપડેટ આપી મેં તમને. 29 તારીખની પણ લાઈવ અપડેટ જોઈ લો તો તમને ખ્યાલ આવે કે 29 તારીખે પણ આ જ રીતનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. અને ખાસ મિત્રો, 29 તારીખનું વાતાવરણ જાણવું એટલા માટે જરૂરી બનશે કારણ કે 29 તારીખ એટલે કે આવતીકાલના દિવસેથી નવા નક્ષત્ર પૂર્વા ફાલ્ગુનીની શરૂઆત થઈ રહી છે. જ્યારે મિત્રો આ નક્ષત્રનું વાહન શું છે, આ નક્ષત્રમાં કેવું તાંડવ મચવાનું છે અને આખું નક્ષત્ર કેવું જવાનું છે તેના ઉપર વિસ્તારથી વિડીયો લાવીશું. આવતીકાલે સવારે 6 વાગે આ ચેનલ પર આવી જવાનો છે વિડીયો. એ વિડીયો જેવા મેળવવા માટે સૌથી પહેલા આપણી ઓનલી વેધર સરસ મજાની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર આપણે તમને કોઈ દી ફાંકા કે મિત્રો કોઈ પણ હવાબાજી મિત્રો ન્યૂઝ જે છે તે આપવામાં નહીં આવે છે. ઓથેન્ટિક વાત હશે, જે સિસ્ટમો બની રહી હશે અને જે ઓથેન્ટિક માહિતી હશે એ આપવામાં આવશે. જેમ કે મિત્રો મેં તમને અત્યારે જે સિસ્ટમની માહિતી આપી, તમને હું સેટેલાઇટના માધ્યમથી એ સિસ્ટમ દેખાડીશ તો તમને ખ્યાલ આવશે કે આમ આગાહી મિત્રો 100% સાચી છે, કારણ કે અત્યારે હાલ આ ગુજરાતનો નકશો છે જેમાં તમે જુઓ તો આ ચારો દિશા તરફથી આજે આ મોટી સિસ્ટમ, આ કલરવાળો ભાગ જે તમે જોઈ રહ્યા છો એ સિસ્ટમ છે અને એ આખી મધ્ય ગુજરાત તરફથી એટલે ગુજરાતના કેન્દ્ર બિંદુ બનીને આગળ વધી રહી છે, જેને કારણે ઓબ્વિયસલી વરસાદ આવવાનો છે, જેના ઉપર આપણે દરરોજ વિડીયો લાવતા રહીશું. આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ. જય માતાજી.